મોર્નિંગ. હરિઓમ. હવે જુઓ બેટા, આપણે તમારી ચોપડીની અંદર પ્રવૃત્તિ આવતી આવે છે કે જો 1થી 9 અંકનું લેખન કરવાનું છે, બરાબર? એની પછીની પ્રવૃત્તિ છે કે ભાઈ, સ્લેટમાં 1થી 9 અંકનું લેખન કાર્ય કરવાનું છે. હવે 1થી 9 અંક કઈ રીતે લખવાના? ગરબડિયા લખી નાખવાના? હે, હું તમને શીખવાડું તમારે કઈ રીતે લખવાનું એ શીખવાડું ને પછી એ રીતે સરસ મજાના તમારે તમારી પાટીની અંદર અંક લખવાના છે. તમારી પાટી તમારે તમારી પાસે સરસ મજાની ફૂટપટ્ટી રાખવાની કાયમી માટે. એમાં આપણે મસ્ત લીટી દોરી અને 10 લીટી દોરવાની પહેલી તો. કેટલી લીટી દોરવાની બેટા? 10 લીટી. જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 10 લીટી દોરાઈ જાય પછી તમારે ફૂટપટ્ટી ઊભી મૂકી અને આ રીતે લીટી દોરી દેવાની. જો, એકદમ સહેલી રીતે સીધી લીટી દોરાશે. આ રીતે સરસ મજાની લીટી દોરી દેવાની, બરાબર? ખાના પાડવાના મસ્ત, અને પછી એ ખાનાની અંદર તમારે અંક લખવાના સરસ મજાના, તમને શીખવાડ્યા છે એ રીતે. 1, 2, 3, પછી 4, 5, 6, 7, 8, 9 અને છેલ્લે શું આવશે? 10. આ રીતે તમારે ખાના દોરી અને સરસ મજાના અંક લખવાના છે. જો, અરે વાહ, અમારે તો જો ઢીંગુડી દોરવા પણ મંડી. વેરી ગુડ. પ્રિયલબેન દોરવા માંડ્યા. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. આ રીતે કામ સરસ મજાનું ચોખ્ખું અને સુંદર કરવાનું ભાઈ. લેખનની પ્રવૃત્તિ એટલે કેવી સરસ મજાની થવી જોઈએ. યશવીબા, એવું ન હાલે. વેરી ગુડ, મસ્ત ફૂટપટ્ટીથી લીટી દોરો પહેલા અને મસ્ત એકડા લખો. જો, પ્રિયલબેન લીટી દોરે છે અને પછી અંદર સરસ મજાના અંક લેખનની આપણે પ્રવૃત્તિ કરવાની, તો જ મસ્ત અક્ષર થાય, સરસ અક્ષરે થાય.
1થી 10 અંક જ લખવાના છે અલસીફાબેન, ગરબડિયા નથી કરવાના. સરસ મજાની અંક લેખનની પ્રવૃત્તિ કરી દીધી છે. જુઓ કેટલા મસ્ત અક્ષર કર્યા છે. આ મારા અક્ષર છે અને આ બાળકોના છે ને, સરસ અક્ષરો. હવે હું પલાખા લખાવીશ તમને. ચલો પાછળ પાટી ફેરવો. હાલો રાઉન્ડ કરજો. ચલો ફટાફટ. ચલો લખો 5. કોઈ એકાબીજામાં જોવાનું નહીં અને 5ના ફરતે રાઉન્ડ કરો. વેરી ગુડ. ચોરસ કરો, રાઉન્ડ કરો. 5 લખો. ત્રિકોણ કરો. તમને જે ગમે એ કરો. વેરી ગુડ, સરસ. 5 લખો. વેરી ગુડ. લખો લખો 5. આમ ગોળ બેસી જાઓ, ગોળ બેસી જાઓ. નીચે બેસો પલટવાળી. બસ મને બતાવવાનું, બસ. નીચે બેસો બેટા. તમને જે ગમે, ત્રિકોણ ગમે, ચોરસ ગમે, જે ગમે એ કરવાનું. ચલો લખો 7. કોઈએ કોઈનામ જોવાનું નહીં બેટા. એ દિવ્યતા 7 લખો, 7. તમને ત્રિકોણ ગમે, ચોરસ ગમે, જે કરો એ કરો. ચલો પાટી ફેરવીને બતાવો. 7. અરે વાહ ભાઈ વાહ. એક વાર ત્રિકોણ કરવાનો, એક વાર ચોરસ કરવાનો, એક વાર હો. ચલો લખો 9. હવે ત્રિકોણ કરો. 9. નવડો કોના જેવો લખ્યો? બતાવો ત્રિકોણ. અરે વાહ ભાઈ વાહ, વ્યવસ્થિત કરવાનો. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચલો હવે 8 લખીને ગોળ બનાવો. આઠડો લખી અને ગોળ બનાવો. અરે વાહ, મસ્ત કરવાનો, મસ્ત અક્ષરે લખવાનું. કેવું સરસ. આઠડો લખીને, વેરી ગુડ. ચલો બગડો લખીને ચોરસ બનાવો. કેમ હીરવા જોવું પડે છે? ચલો બગડો લખીને ચોરસ બનાવો. કોઈએ કોઈનામાં જોવાનું નહીં, જાતે જ લખવાનું બગડો. અને આવડે એવું જ છે, એમાં ક્યાં અઘરું છે? વેરી ગુડ. અરે વાહ, કેવા મસ્ત આકાર કર્યા છે. હીરવાને તો 100 એકડા આવડે છે તોય આમ કરીને જોવે છે. હે, 95 કેમ થાય હીરવા? 95 કેમ થાય?
2 5.
2 પાંચડા 95 થાય. 95 કેમ થાય? અણુ. અણુ બોલાય એટલે કઈ લાઈન આવે? અણુ બોલાય એટલે કઈ લાઈન આવે? હા, તો 95 કેમ થાય?
9 5.
અરે વાહ ભાઈ વાહ. તો પછી ચલો લખો ચોગડો. ચોગડો લખીને ત્રિકોણ બનાવો સરસ મજાનો. ચોગડો લખીને સરસ મજાનો ત્રિકોણ બનાવી દો ભાઈ. વેરી ગુડ. ઘરે આ રીતે એકડા લખવાનો. એક ત્રિકોણ બનાવવાનો, એક ચોરસ બનાવવાનો, એક વર્તુળ બનાવવાનો. ચલો ભાઈ લખો છગડે 6.
અને ચોરસ બનાવો.
છગડે છે.
છગડે છ. છગડો કોના જેવો ભાઈ?
બગડાથી ઊંધો છગડો.
વેરી ગુડ, લખી નાખો ભાઈ, લખી નાખો. વેરી ગુડ, લખાઈ ગયો? અરે વાહ, સરસ લખ્યું બેટા.
આકાર કેવો કરો?
ચલો ભાઈ, એકડો, એકડે એક અને રાઉન્ડ કરો. અક્ષર સુધારવાના, મસ્ત અક્ષરે લખવાનો. હા, એકડો, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, કેવું મસ્ત લાગે છે ભાઈ લખેલું. ચલો ભાઈ, પાછળ હવે બીજા બેઠા એનો વારો આવશે, હવે તૈયાર રહેજો. ચલો લખો ભાઈ, સાતડા ભાઈની પૂંછડી લાંબી.
પૂંછડી. આકાર કયો આકાર?
હે? ચોરસ આકાર. સાતડા ભાઈની પૂંછડી લાંબી. લખ્યું બેટા? હા, વેરી ગુડ. ચલો હવે લખાઈ ગયું? વેરી ગુડ. હવે બે બે ભેરું થઈ જાઓ અને એકબીજાને લખાવજો. લખાવો તો બે એકબીજાને લખાવો. લો, બોલો.
આઠ કયો આકાર?
અરે વાહ, કેવા ડાયા છે મારા દીકરાઓ. હે, સામે પાર્ટી શું કરે છે ભાઈ? લખો છો? લખો લખો જલ્દી ભાઈ. હાલો હાલો, ચલો બધાનો વારો આવી જાય. હાલો જલ્દી.
લંબચોરસ કરવાનો. ચોરસ મારું લંબાઈ ત્રિકોણ કયો નંબર છે? 10.
અરે વાહ, લખાવો લખાવો. ચલો ચલો, પછી ઓલાદનો વારો લઈએ હો બેટા બધાનો. લખો તમે, ચલો.